ચાલુ જો સ્નાયુ ટીકાની દવા છે અને જો આમાંથી ચાર ગોળી. તો કેમ છો બધા, મજામાં જ છો ને? પહેલા બધાને ભાઈ જય માતાજી. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારમાં છે ને ભાઈ પાછું જો જોવો તો વાતાવરણ એમનેમ જ છે હજી હમણાં. અને અહીંયા જોવો તો ભાઈ દાઢીનું કામ ચાલુ છે, પપ્પા કરે છે દાઢી. અને અત્યારે અંદર રૂમમાં જોવો તો મમ્મી લે છે એની પથારી. જો જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે અને જવાનું છે ખાંભા. કેમ કે તમને કાલના બ્લોગમાં જેને જોયું હશે એને ખબર જ હશે આપણે ખાંભા શું લેવા જાય છે. તો જો તો ભાઈ આપણે ગાડી બધી કમ્પ્લીટ કરી દીધી છે, એ પણ તમને દેખાડી દઉં. જો પટ્ટી લઈ લીધી છે, ગાડી કરી લીધી છે કમ્પ્લીટ. તો ચાલો આપણે થઈ જઈ હાલતા. જો તો ભાઈ આપણે આવી ગયા છીએ ખાંભા. અને આમ જો તમે મિસ્ત્રી બનાવે છે આપણો જુગાડ. જો આ રીતનો જુગાડ આપણે બનાવવાનો છે ભાઈ ખેતીવાડી માટે. અને અત્યારે આપણે ખાંભા જ છીએ. જો આ રીતનું ભાઈનું લોકેશન છે. જુગાડ બની જાય, હાલે સક્સેસ જાય એટલે હું તમને કઈ કઈ રીતે બનાવ્યો છે ને કઈ જગ્યાએ આપણે જુગાડ બનાવ્યો છે એ બધું તમને કહે. જુગાડ જે બાંધી દીધો છે ગાડીમાં, જો આ રીતનો જુગાડ બનાવ્યો છે. જો અત્યારે આપણે
A few moments later.
આમ જો ભાઈ રસોઈ બનવાની થઈ ગઈ છે ચાલુ ને આપણો જુગાડ અહીં પીળો છે. આ રીતનો આપણે કાલે જુગાડ ખાલી પાઇપનો બનાવ્યો હતો, આજે તો બધું આ રીતનો બનાવ્યો છે. તો જો હવે આ વાડીમાં લઈ જઈ અને કઈ રીતે હાલે છે પછી ખબર પડે. તો જુગાડને પહેલાં આપણે મૂકી દઈએ છે ખાસી, કેમ કે હવે વરસાદ રહે પછી આ જુગાડનું કામ કરશું. ક્યાં મૂકવાનું?
ઘરમાં નાખી દો.
જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આમ જો જમવામાં છે રીંગણા બટેકાનું શાક, છાશ, રોટલો, રોટલી અને અથાણામાં જુઓ તો ભાઈ ગોલાનું અથાણું છે. તો હાલો ભાઈ હવે જમી લઈએ.
A few moments later.
અત્યારે ઘંટી કરી દીધી છે ચાલુ, દવણા દળવાનું કીધું છે ચાલુ. ઘઉં ભાઈ દળવાના હતા, ઘઉં કરી દીધું છે દળવાનું ચાલુ. ભાઈ ચોમાસું છે તો પણ ઘંટીમાં એટલો બધો કઈ વાંધો આવતો નથી, દળવામાં સારી છે ઘંટી. હવે ભાઈ દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, તો જોવો ભાઈ દીવાબત્તી કરી નાખીએ આપણે. તો લીલી બાકસ, આની અંદર છે વાઈટું, અહીં જોવો તો અગરબત્તી છે. તો હાલો આપણે દીવાબત્તી કરી નાખીએ. આપણે જમવા તો જમવાનું તમને દેખાડી દઉં. તો જમવામાં તમે જોવો તો ભાઈ છે બટેકા ભૂંગળા, એ પણ આમ જોવો તમે બટેકા અને ભૂંગળા જો. અને આની ભાઈ આપણે રેસીપી ભાઈ અપલોડ કરવાના છે, કાલના બ્લોગમાં તમને જોવા મળી જશે આપણે બટેકા ભૂંગળા કેવી રીતે બનાવ્યા. અને આની રીત ભાઈ હાવ અલગ જ છે, તમે આ રીતના કોઈ દી કટિંગ કરીને બટેકા ભૂંગળા નહીં બનાવ્યા હોય. જુઓ આની રેસીપી પણ આપણે આગળના બ્લોગમાં તમને જોવા મળી જશે. અને અત્યારે જુઓ તો અહીં જમવાનું કરી દીધું છે ચાલુ બટેકા ભૂંગળા. અને આમે જુઓ તો ભાઈ આપે છે દૂધ ને જો. તો હાલો ભાઈ આપણે જમી લઈએ. અત્યારે જોવો તો ભાઈ મમ્મીનું આપણે દવા પાવાનું કર્યું છે ચાલુ. જો સ્નાયુ ટીકાની દવા છે અને જો આમાંથી ચાર ગોળી પાવાની છે, એ રીતે આની અંદર આખો કોર્સ છે. તો હાલો ભાઈ એને દવા આપણે પાઈ દઈએ. અને આશા છે ભાઈ તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કર્યું તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં જ તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.